નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ છના વિજ્ઞાન વિષયની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ છે કે જે તારીખ એકવીસ ચાર બે હજાર પચીસને સોમવારના રોજ લેવાવાની છે, તેનું આજે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું જે પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. આ દ્વિતીય સત્રાંત પરીક્ષા જે છે તેનું આ પ્રશ્નપત્ર જે છે તે એંસી ગુણનું રહેશે અને તેનો સમય છે સવારે આઠથી અગિયાર. તો જોઈએ પ્રશ્ન નંબર એક, નીચેનાને તેમના ગુણધર્મ, રચના અને કાર્યના આધારે વિદ્યુત સુવાહક કે વિદ્યુત અવાહક તરીકે ઓળખી બતાવો. દરેકનો એક ગુણ છે અને કુલ પાંચ માર્ક્સનો પ્રશ્ન છે. પહેલો સવાલ, મારામાંથી વિદ્યુત પ્રવાહ સરળતાથી પસાર થઈ શકે છે, તો જવાબ આવશે વિદ્યુત સુવાહક. બીજું, લાકડું એ મારું એક ઉદાહરણ છે, તો વિદ્યુત અવાહક. પ્લાસ્ટિકની ફૂટપટ્ટી એ મારું એક ઉદાહરણ છે, તો વિદ્યુત અવાહક. અહીંયા દિવાસળી આપ્યું છે તો એ વિદ્યુત અવાહક, અહીંયા ખીલ્લી છે તો એ વિદ્યુત સુવાહક. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર બે, નીચેનાને ચુંબકીય પદાર્થો અને બિનચુંબકીય પદાર્થોમાં વર્ગીકૃત કરો. તો પેલું, આ પદાર્થો ચુંબક તરફ આકર્ષાય છે, તો જવાબ આવશે ચુંબકીય પદાર્થ. બીજું, નિકલ એ તેનું એક ઉદાહરણ છે, તો ચુંબકીય પદાર્થ. રબર એ આ પ્રકારનો પદાર્થ છે, તો બિનચુંબકીય પદાર્થ. ચામડું એ તેનું એક ઉદાહરણ છે, તો જવાબ આવશે બિનચુંબકીય પદાર્થ. મિત્રો, ધોરણ ત્રણથી આઠની આજે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ છે તેના માટે ખાસ ઉપયોગી એવા જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના, અને એ પણ રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં, એટલે કે સીધી જ તમે ઝેરોક્સ કરાવી અને વિદ્યાર્થીઓને તેની તૈયારી માટે, પ્રિપેરેશન માટે આપી શકો અને એ પણ સોલ્યુશન સાથે. તો આવી પીડીએફ ઉપલબ્ધ છે. એક વિષયની કિંમત માત્ર વીસ રૂપિયા છે. સાથે સાથે બાળકો વધારે તૈયારી કરી શકે તે માટે આપણે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ પણ તૈયાર કરેલા છે અને અસાઇનમેન્ટ પણ રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં તમને મળી જશે દ્વિતીય સત્રાંત પરીક્ષાના, જેની એક વિષયની કિંમત માત્ર ચાલીસ રૂપિયા છે. અસાઇનમેન્ટની તૈયારી કરી અને બાળકો સારામાં સારી રીતે દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારી કરી શકશે અને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકશે. જો તમારે તમારી શાળા, ક્લાસીસ કે સંસ્થાના નામ અને લોગો સાથે આ પ્રશ્નપત્રની પીડીએફ જોઈતી હોય તો એની પ્રાઇસ પણ એક વિષયની માત્ર વીસ રૂપિયા છે. આ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ જો તમારે દ્વિતીય સત્રાંત પરીક્ષાના જોઈતા હોય રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં, તો અહીંયા નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને પીડીએફ તમે વોટ્સઅપ પર મેળવી શકો છો. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ છે તેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર મેળવી લેવા પરીક્ષાની તૈયારી માટે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, માંગ્યા મુજબ જવાબ લખો, કોઈ પણ ત્રણ, દરેકના ચાર ગુણ છે, જેના કુલ પાંચ માર્ક્સ છે, એટલે કે પ્રશ્નના. તો જોઈએ આપણે એમાં પહેલો સવાલ, વનસ્પતિ સજીવ છે તે તમે કઈ રીતે નક્કી કરશો, વિગતે જણાવો. તો વનસ્પતિ શ્વસન કરે છે, તે પર્ણોમાં આવેલા છિદ્રો દ્વારા હવામાંનો ઓક્સિજન વાયુ લે છે અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ બહાર કાઢે છે. તે જમીનમાંથી ખનિજ દ્રવ્યો અને પાણી ખોરાક તરીકે લે છે. તેનો નાનો છોડ વૃદ્ધિ પામી અને મોટો છોડ બને છે. બીજ વાવવાથી નવો છોડ ઉગે છે. ઉપરના વિધાનો પરથી વનસ્પતિ સજીવ છે એમ કહી શકાય.
બીજો સવાલ, મુક્ત રીતે લટકાવેલો ગજિયો ચુંબક હંમેશા એક જ દિશામાં સ્થિર થાય છે તે તમે કઈ રીતે નક્કી કરશો? તો સાધન સામગ્રીમાં જોઈએ તો ગજિયો ચુંબક અને લાકડાનું સ્ટેન્ડ અને દોરી. આકૃતિ અહીંયા આપણને આપેલી છે. પદ્ધતિ જોઈએ તો એક ગજિયો ચુંબક ઓળખાય તે માટે તેના કોઈ એક છેડે નિશાની કરો. ગજિયા ચુંબકની મધ્યમાં દોરી બાંધી તેને લાકડાના સ્ટેન્ડ પરથી મુક્ત રીતે ફરી શકે તેમ લટકાવો. જ્યારે ચુંબક સ્થિર થાય ત્યારે તેના બંને બે છેડાની સ્થિતિ નોંધતા બે નિશાન જમીન ઉપર કરો. બંને નિશાનને જોડતી રેખા દોરો. હવે કોઈ પણ એક દિશામાં હળવેકથી ચુંબકને ધક્કો મારો અને તેને સ્થિર થવા દો. ફરીથી તેની સ્થિર સ્થિતિ વખતે બંને છેડાનું સ્થાન અંકિત કરો અને તમારું અવલોકન નોંધો. તો અવલોકન કરતાં આપણને જાણ ખ્યાલ આવશે કે દરેક વખતે ગજિયો ચુંબક એક જ દિશામાં સ્થિર થાય છે. આ દિશા ઉત્તર દક્ષિણ હોય છે. નિર્ણય, ગજિયા ચુંબકને મુક્ત રીતે ફરી શકે તેમ લટકાવતા તે હંમેશા ઉત્તર દક્ષિણ દિશામાં સ્થિર થાય છે. દહન એટલે કે સળગાવવા માટે હવા જરૂરી છે તે તમે કઈ રીતે નક્કી કરશો? સાધનો જોઈએ તો કાચનો પ્યાલો, મીણબત્તી અને દીવાસળીની પેટી. આકૃતિ આપણે અહીંયા દર્શાવેલી છે. હવે એની પદ્ધતિ, તો મીણબત્તી સળગાવી સમતોલ સપાટી ઉપર ઊભી મૂકો. મીણબત્તી ઉપર કાચનો પ્યાલો ઢાંકી દો. થોડીવાર પછી મીણબત્તીનું અવલોકન કરો. અવલોકન, મીણબત્તી ઉપર કાચનો પ્યાલો ઢાંકતા તે બુઝાઈ જાય છે. નિર્ણય, દહન માટે હવા જરૂરી છે. ત્યાર પછી છે ચોથો સવાલ, જમીનમાં હવા રહેલી હોય છે તે નક્કી કરવાની પ્રવૃત્તિ વર્ણવો. તો સાધન સામગ્રીમાં જોઈએ તો ખેતરની માટીનું સૂકું ઢેફું, કાચનો પ્યાલો અને પાણી. આકૃતિ આપણને અહીંયા દર્શાવેલી છે. ત્યાર પછી છે પદ્ધતિ. ખેતરમાંથી માટીના બે ત્રણ નાના ઢેફા લાવી તેને સૂકવો. કાચના પ્યાલામાં માટીના સૂકા ઢેફા મૂકો. પછી પ્યાલામાંના ઢેફા ઉપર ધીમેથી ઢેફા ડૂબે તેટલું પાણી રેડો. થોડીવાર પછી પ્યાલામાંના માટીના ઢેફા અને પાણીનું અવલોકન કરો. તો અવલોકન કરતાં જણાય છે કે માટીમાંથી પરપોટા નીકળતા જોવા મળે છે. નિર્ણય, જમીનમાં જમીનની માટી હવા રહેલી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, વૈજ્ઞાનિક કારણો આપો. એમાં પહેલું, ઊંટ રણમાં સરળતાથી જીવી શકે છે. તો જવાબ આવશે કે ઊંટ રણ પ્રદેશમાં વસવાટ માટેના અનુકૂલનો ધરાવે છે. તેના પગના તળિયાનો ભાગ ગાદી જેવો હોય છે. આથી તેના પર તેના પગ રણની રેતીમાં ખૂપી જતા નથી તેમજ ગરમ રેતીમાં ચાલવામાં અનુકૂળ રહે છે. તે લાંબા સમય સુધી ખોરાક અને પાણી વિના ચલાવી શકે છે. તે લાંબા સમય અલ્પ માત્રામાં મૂત્રનો ત્યાગ કરે છે. આવા અનુકૂલનો ધરાવતું ઊંટ રણ પ્રદેશમાં મુસાફરી માટે સક્ષમ છે. તેથી ઊંટને રણનું વહાણ કહેવામાં આવે છે. ત્યાર પછી છે બીજો સવાલ, પર્વતીય વિસ્તારમાં વનસ્પતિ શંકુ આકારની હોય છે. તો જોઈએ ઉત્તર, પર્વતીય વિસ્તારોમાં ભારે બરફવર્ષા અને વરસાદ થાય છે. શંકુ આકારના વૃક્ષોની ડાળીઓ ઢાળવાળી હોવાથી બરફ અને પાણી સરળતાથી નીચે સરકી જાય છે. તેનાથી વૃક્ષો ઉપર વધુ ભાર પડતો નથી અને ડાળીઓ તૂટતી નથી. તેઓ પર્વતીય વિસ્તારમાં ટકી રહેવા અલગ પ્રકારનું અનુકૂલન ધરાવતા હોય છે. ત્યાર પછી છે ત્રીજું, ભીડભાડવાળી જગ્યાએ માસ્ક પહેરવું હિતાવહ છે. તો જ્યારે તમે ભીડભાડવાળી જગ્યાએ હોવ છો ત્યારે તમે અનેક લોકોના સંપર્કમાં આવો છો. જો કોઈ વ્યક્તિને ચેપી રોગ હોય તો તે સરળતાથી અન્ય લોકોને પણ ચેપ લગાડી શકે છે. માસ્ક પહેરવાથી તમે તમારી જાતને અને અન્ય લોકોને ચેપથી બચાવી શકો છો. માસ્ક પહેરવાથી માત્ર તમને જ નહીં પરંતુ અન્ય લોકોને પણ ચેપ લાગવાનું જોખમ ઘટે છે. જો તમને કોઈ ચેપી રોગ હોય તો માસ્ક પહેરવાથી તમારા દ્વારા અન્ય લોકોને ચેપ લાગવાની શક્યતા ઓછી થઈ જાય છે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ અ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. દરેકના એક ગુણ છે. એમાં પહેલું, બે શહેરો વચ્ચેનું અંતર માપવા માટે કિલોમીટર એકમ વપરાય છે, તો ખરું. બીજું, કાગળમાંથી સંપૂર્ણ રીતે પ્રકાશ પસાર થઈ શકે છે, તો ખોટું. ઇલેક્ટ્રિશિયન કામ કરતી વખતે હાથમાં રબરના મોજા પહેરે છે, તો ખરું. નળાકાર ચુંબકને એક ધ્રુવ હોય છે, તો ખોટું. અને પાણીમાં હવા હોય છે, તો જવાબ આવશે ખરું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ બ, માંગ્યા મુજબ ટૂંકમાં જવાબ લખો. દરેકના બે ગુણ છે, કુલ આઠ માર્ક્સનો પ્રશ્ન છે. પહેલું, વક્રરેખાની લંબાઈ માપવાની પ્રક્રિયા સમજાવો. તો વક્રરેખાની લંબાઈ માપવા માટે દોરીનો ઉપયોગ કરવો જોઈએ. રેખાના એક છેડે દોરીનો છેડો રાખી વક્રરેખા સાથે દોરી દબાવતા જાઓ અને વક્રરેખાની બીજા છેડે પહોંચી ત્યાં દોરી આગળ નિશાન કરો. હવે દોરીના છેડાથી નિશાન સુધીની દોરીની લંબાઈ મીટર પટ્ટી વડે માપો. દોરીની લંબાઈનું જે માપ હોય તે વક્રરેખાની લંબાઈ છે. બીજું, વર્તુળાકાર ગતિ ઉદાહરણ આપી સમજાવો. તો દોરી વડે બાંધેલ પથ્થરને હાથ વડે ગોળ ગોળ ફેરવતા તે વર્તુળાકાર ગતિ કરે છે. આ ગતિમાં પથ્થરનું અંતર તમારા હાથથી સમાન રહે છે. આ પ્રકારની ગતિને વર્તુળાકાર ગતિ કહે છે. વીજળીના પંખાના પાંખિયાની ગતિ એ વર્તુળાકાર ગતિ છે. ત્રીજું છે, હોકા યંત્રમાં ચુંબકીય સોય વપરાય છે, સમજાવો. તો ચુંબકીય સોયને સમક્ષિતિજ સમતલમાં છૂટથી ફરી શકે તેમ ધરી ઉપર ગોઠવતા તેનો ઉત્તર ધ્રુવ ઉત્તર દિશા અને દક્ષિણ ધ્રુવ દક્ષિણ દિશા બતાવે છે. આ પરથી દિશાઓ જાણી શકાય છે. તેથી દિશા જાણવા માટે વપરાતા હોકા યંત્રમાં ચુંબકીય સોય ઉપયોગમાં લેવાય છે. ત્યાર પછી ચોથું, પાણી ભરેલી ડોલમાં ખાલી બોટલને ત્રાસી રાખી ડૂબાડતા બોટલમાંથી હવાના પરપોટા નીકળતા જોવા મળે છે, સમજાવો. તો ખાલી ખાલી પ્યાલામાં હવા રહેલી છે. પાણી ડોલમાં ખાલી પ્યાલાને ઊંધો ડૂબાડતા હવા બહાર નીકળી શકતી નથી. તે પ્યાલાને ત્રાસો કરતા તેમાંથી હવા પાણીમાં થઈને પરપોટા સ્વરૂપે વાતાવરણમાં આવે છે. આથી પ્યાલામાં હવાના પરપોટા નીકળતા જોવા મળે છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર પાંચ ક, પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે તે સમજાવતી પ્રવૃત્તિ આકૃતિ દોરી વર્ણવો, જેના કુલ પાંચ માર્ક્સ છે. હેતુ, પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે તે સાબિત કરવું. સાધન સામગ્રી, તો એક સરખા માપના ત્રણ પુઠ્ઠા, મીણબત્તી, પાતળો સળિયો. આકૃતિ આપણને અહીંયા દર્શાવેલી છે. આ પ્રમાણેની આકૃતિ દોરી શકીએ. ત્યાર પછી જોઈએ પદ્ધતિ. તો એક સરખા માપના ત્રણ પુઠ્ઠા લો. ત્રણેય પુઠ્ઠાને એકબીજા ઉપર રાખી તેમની મધ્યમાં કાણા પાડો. ત્રણેય પુઠ્ઠાને આકૃતિમાં બતાવ્યા મુજબ સ્ટેન્ડ ઉપર ગોઠવો. પાતળો સળિયો લઈ ત્રણેય પુઠ્ઠાના કાણામાંથી પસાર કરી પુઠ્ઠાના કાણા સીધી રેખામાં ગોઠવો. ત્રણેય પુઠ્ઠાની એક તરફ કાણાની સામે સળગતી મીણબત્તી મૂકો. મીણબત્તીની સામેની બાજુના ત્રીજા પુઠ્ઠાના કાણામાંથી મીણબત્તીની જ્યોતને જોવાનો પ્રયત્ન કરો અને મીણબત્તીની જ્યોત દેખાય છે. હવે ત્રણ પુઠ્ઠામાંથી કોઈ પણ એક પુઠ્ઠાને સહેજ બાજુ પર ખસેડી કાણામાંથી જ્યોતને જોવાનો પ્રયત્ન કરો. હવે મીણબત્તીની જ્યોત દેખાશે. અવલોકન અવલોકન કરતાં જણાય છે કે ત્રણેય પુઠ્ઠાના કાણા એક સીધી રેખામાં હોય છે. જ્યારે મીણબત્તીની જ્યોત દેખાય છે અને ત્રણેય પુઠ્ઠામાંના કાણા એક સીધી રેખામાં હોતા નથી ત્યારે મીણબત્તીની જ્યોત દેખાતી નથી. નિર્ણય, પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે. અથવા તો વિદ્યુત કોષ, સુવાહક તાર અને બલ્બનો ઉપયોગ કરી બલ્બ કેવી રીતે પ્રકાશિત કરશો તે આકૃતિ દોરી વર્ણવો.
તો જોઈએ ઉત્તર. વિદ્યુત કોષના બંને છેડા વાયર વાહક તાર મારફતે બલ બલ્બના બંને છેડા સાથે જોડવાથી તૈયાર થતા વિદ્યુત પરિપથને સાદો વિદ્યુત પરિપથ કહે છે. આકૃતિ અહીંયા દર્શાવેલી છે. સાદા વિદ્યુત પરિપથમાં એક વિદ્યુત કોષ, બે વાયર અને બલ્બ ઉપયોગમાં લેવાય છે. આકૃતિમાં દર્શાવ્યા મુજબ તેમને જોડવાથી વિદ્યુત પરિપથ પૂર્ણ થાય છે અને બલ્બ પ્રકાશિત થાય છે. વિદ્યુત કોષનો કે બલ્બનો કોઈ એક છેડો છૂટો કરવાથી વિદ્યુત પરિપથ અપૂર્ણ થાય છે, આથી બલ્બ પ્રકાશિત થતો નથી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, માંગ્યા મુજબ જવાબ આપો. દરેકના બે ગુણ છે, કુલ ચાર માર્ક્સનો પ્રશ્ન છે. એમાં પહેલું, એક વ્યક્તિની ઊંચાઈ એકસો ને પાંસઠ સેન્ટીમીટર છે તો તેની ઊંચાઈ મીટરમાં કેટલી થાય? તો એક મીટર બરાબર સો સેન્ટીમીટર, તો એકસો પાંસઠ સેન્ટીમીટર બરાબર એકસો પાસઠના છેદમાં સો, એટલે કે એક પોઈન્ટ પાંસઠ મીટર. ત્યાર પછી છે બીજો સવાલ, એક વિદ્યાર્થીની શાળા અને તેના ઘર વચ્ચેનું અંતર ત્રણ પોઈન્ટ બસો ને પચાસ કિલોમીટર છે તો આ અંતર કેટલા મીટર થાય? એક કિલોમીટર બરાબર એક હજાર મીટર, તો ત્રણ પોઈન્ટ બસો ને પચાસ કિલોમીટર બરાબર એક હજાર ગુણ્યા ત્રણ પોઈન્ટ બસો પચાસ એટલે ત્રણ હજાર બસો ને પચાસ મીટર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, માંગ્યા મુજબ જવાબ આપો. કોઈ પણ ચાર, દરેકના ચાર ગુણ છે, સોળ માર્ક્સનો પ્રશ્ન છે. તમારી આસપાસ મળી આવતી વસ્તુઓનો ઉપયોગ કરી પિનહોલ કેમેરો કેવી રીતે બનાવશો? તો સાધન સામગ્રીમાં જોઈએ તો બે સાઇઝ નાના મોટા ખોખા, ચપ્પુ, ડ્રેસિંગ પેપર, કાળું કપડું. પદ્ધતિ: બે એવા ખોખા લો કે જેથી એક ખોખું વચ્ચે કોઈ પણ જગ્યા રહ્યા વગર બીજાની અંદર સરકી શકે. બંને ખોખાની એક બાજુને કાપી નાખો. મોટા ખોખાની જે બાજુ કાપી છે તેની વિરુદ્ધ બાજુ ઉપર બરાબર વચ્ચે એક કાણું પાડો. નાના ખોખામાં વચ્ચેથી પાંચ છ સેન્ટીમીટરના ચોરસને કાપી લો. ખોખાના આ ખુલ્લા ચોરસને ટ્રેસિંગ પેપરથી ઢાંકી દો અને નાના ખોખાને છિદ્રવાળા મોટા ખોખાની અંદર એવી રીતે સરકાવો કે જેથી ટ્રેસિંગ પેપરવાળી બાજુ અંદરની તરફ રહે અને તમારો પિનહોલ કેમેરો ઉપયોગ માટે તૈયાર થશે. હવે પિનહોલ કેમેરા વડે વસ્તુઓના પ્રતિબિંબ જોવા. તો પિનહોલ કેમેરાને પકડીને નાના ખોખાની ખુલ્લી બાજુઓમાંથી જુઓ. તમે તમારું માથું અને પિનહોલ કેમેરાને ઢાંકવા માટે કાળા કાપડનો ઉપયોગ કરી શકો છો. હવે થોડા અંતરે સૂર્યના તડકામાં રહેલા પદાર્થો જેમ કે વૃક્ષ કે ઇમારતને પિનહોલ કેમેરામાંથી જોવાની કોશિશ કરો. જ્યાં સુધી બીજા છેડા બીજા છેડે લગાવેલા ટ્રેસિંગ પેપર ઉપર ચિત્ર સ્પષ્ટ જોવા ન મળે ત્યાં સુધી નાના ખોખાને આગળ કે પાછળ ખસેડો. ત્યાર પછી છે બીજો સવાલ, તમારી આસપાસ મળી આવતી વસ્તુઓનો ઉપયોગ કરી અને પેરિસ્કોપ કેવી રીતે બનાવશો? તો વસ્તુઓ એમાં કઈ કઈ જોશે? તો કે મિરર, પૂઠું, માપપટ્ટી, પેન્સિલ, કાતર. અને અહીંયા તમે જોઈ શકો છો કે આપણે આકૃતિ દર્શાવેલી છે. તો સર્વપ્રથમ આકૃતિમાં દર્શાવ્યા મુજબ પૂઠાનું કટિંગ કરી ફેવિકોલની મદદથી ઝેડ આકારની રચના તૈયાર કરો. ત્યારબાદ બંને ખૂણા ઉપર અરીસાને પિસ્તાલીસ અંશના એંગલ ઉપર ચોંટાડો. આકૃતિમાં દર્શાવ્યા મુજબ આપણું સાદું પેરિસ્કોપ તૈયાર થઈ જશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, કળ સાથેના સાદા વિદ્યુત પરિપથમાં જરૂરી સાધનોના નામ લખો અને પરિપથ વર્ણવો. ચાલો તો અહીંયા સાધન સામગ્રીમાં આપણે જોઈએ તો બે ડ્રોઈંગ પેન, સેફ્ટી પિન, બે વાયર, એક નાની થર્મોકોલની શીટ. પદ્ધતિ: સેફ્ટી પિન અને એક ડ્રોઈંગ પિન લો. સેફ્ટી પિનની રિંગમાં એક ડ્રોઈંગ પેન ભરાવી થર્મોકોલની શીટ ઉપર ચોંટાડી દો. ખાતરી કરો કે સેફ્ટી પિન સરળતાથી ફરી શકે છે. હવે બીજી ડ્રોઈંગ પિનને થર્મોકોલની શીટ ઉપર એવી રીતે ગોઠવો કે સેફ્ટી પિનને સ્વતંત્ર છેડો તેને સ્પર્શ કરી શકે.
આ રીતે જોડાયેલ સેફ્ટી પિન એ તમારી સ્વિચ છે. હવે વિદ્યુત બલ્બ તથા સ્વિચને આકૃતિ બીમાં દર્શાવ્યા મુજબ જોડીને વિદ્યુત પરિપથ બનાવો. સેફ્ટી પિનને એવી રીતે ફેરવો કે જેથી સ્વતંત્ર છેડો બીજી ડ્રોઈંગ પિનને અડકે નહીં અને આ વખતે બલ્બને જુઓ. હવે સેફ્ટી પિનને એક ડ્રોઈંગ પિનથી દૂર કરો. શું બલ્બ હજુ પણ પ્રકાશિત છે? અવલોકન અને સમજૂતી. તો જ્યારે સેફ્ટી પિન બંને ડ્રોઈંગ પિનને સ્પર્શ કરે છે ત્યારે તે બંને ડ્રોઈંગ પિનની વચ્ચેના ખાલી સ્થાનની પૂર્વતતા પૂર્તતા કરે છે. આવી સ્થિતિને સ્વિચ ઓન કહે છે. જ્યારે સેફ્ટી પિનને ડ્રોઈંગ પિનથી દૂર કરતા ડ્રોઈંગ પિનની વચ્ચેની ખાલી જગ્યા બંધ થતી નથી. આવી સ્થિતિને સ્વિચ ઓફ કહે છે. નિર્ણય: સ્વિચનો ઉપયોગ પંખા, લાઇટો કે અન્ય ઉપકરણો ચાલુ કરવા તથા જરૂર ન હોય ત્યારે સ્વિચ ઓફ કરી તેમને બંધ કરવા માટે થાય છે. ત્યાર પછી છે ચોથો સવાલ, કૃત્રિમ ચુંબક બનાવવા જરૂરી સાધનોના નામ લખો અને તેને બનાવવાની કાર્યપદ્ધતિ વર્ણવો. તો સાધન સામગ્રીમાં જોઈએ તો ટેબલ, લોખંડની પટ્ટી, ગજિયો ચુંબક. આપેલ લોખંડની પટ્ટીને ટેબલ ઉપર મૂકો. એક ગજિયો ચુંબક લઈ તેના એક ધ્રુવને લોખંડની પટ્ટી ઉપર એક છેડા પાસે રાખો. ચુંબકને ઊંચક્યા સિવાય લોખંડની પટ્ટીના એક છેડાથી શરૂ કરી અને બીજા છેડા સુધી તેની પૂરી લંબાઈ ઉપર ઘસો. હવે ચુંબકને ઊંચું કરી તેના જે ધ્રુવથી શરૂઆત કરી હતી તે જ ધ્રુવને લોખંડની પટ્ટીના જે છેડાથી શરૂઆત કરી હતી ત્યાં લાવો. તો અહીંયા તમે જોઈ શકો છો, આકૃતિ આપણને આપેલી છે. ચુંબકને ફરીથી લોખંડની પટ્ટી ઉપર અગાઉ મુજબ ઘસો. આ ક્રિયાનું ત્રીસ ચાલીસ વખત પુનરા પુનરાવર્તન કરો. લોખંડની પટ્ટી ચુંબક બની છે તેની ખાતરી કરવા તેને લોખંડના ભૂકાની નજીક લઈ જાઓ. તે લોખંડના ભૂકાને આકર્ષે તેના ઉપરથી આપણને ખાતરી થશે. ત્યાર પછી છે પાંચમો સવાલ, ફરકડી બનાવવા જરૂરી સાધનોના નામ લખો અને તેની કાર્યપદ્ધતિ વર્ણવો. તો સાધન સામગ્રીમાં આવશે ફરકડી, લાકડાની સળી અને પિન. પદ્ધતિ: આપેલ આકૃતિ મુજબ કાગળના ચાર પાંખિયા બનાવો. ચાર પાંખિયાને મધ્યમાંથી એક પિન અથવા તો કાંટાની મદદથી જોડો. આ રચનાને એક લાકડાની સળી સાથે જોડી દો. ત્યાર પછી આ ફરકડી હવામાં રાખી અને દોડતા હવાને લીધે ફરકડી ફરે છે. અહીંયા તમે જોઈ શકો છો, આપણે આકૃતિ પણ દર્શાવેલી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, મુદ્દાસર જવાબ આપો. કોઈ પણ ત્રણ, દરેકના ત્રણ ગુણ છે. કુલ નવ માર્ક્સનો પ્રશ્ન છે. એમાં પહેલો સવાલ, ચુંબકનું ચુંબકત્વ જાળવી રાખવા માટે તમે કેવી તકેદારી રાખશો? તો તે વારંવાર પડી ન જાય તેનું ધ્યાન રાખવું, ગરમ કરવું નહીં, તેના ઉપર વજન પડે નહીં તેની કાળજી રાખવી, વપરાશમાં ન હોય ત્યારે ચુંબકના અસમાન ધ્રુવો એક બાજુ રહે તેમ ગોઠવી ચુંબકો વચ્ચે લાકડાની પટ્ટી મૂકવી, અસમાન ધ્રુવો આગળ બંને બાજુ નરમ લોખંડની પટ્ટી રાખવી જોઈએ, નાળ ચુંબકના બે ધ્રુવો આગળ પણ નરમ લોખંડની પટ્ટી રાખવી જોઈએ. ત્યાર પછી બીજું, રોજિંદા જીવનમાં ચુંબકનો ઉપયોગ ક્યાં ક્યાં થતો જોવા મળે છે? તો રોજિંદા જીવનમાં વપરાતા નીચે જણાવેલા સાધનોમાં ચુંબકનો ઉપયોગ થાય છે. રેડિયો, ટીવી, ટેલિફોન, વિદ્યુત પંખો, વિદ્યુત ઘંટડી, loudspeaker, microphone, refrigerator, washing machine, dish water એટલે કે વાસણ ધોવાના machine, cassette tape, electric motor, dynamo વગેરે. ત્યાર પછી છે ત્રીજો સવાલ, વિદ્યુતના ઉપકરણોનો ઉપયોગ કરતી વખતે તમે કઈ કઈ તકેદારી રાખશો? તો વિદ્યુતના ઉપકરણોનો ઉપયોગ કરતી વખતે હાથમાં રબરના મોજા કે પગમાં રબરના સ્લીપર પહેરે તો ખુલ્લા વાયરને મોજા પહેરેલ હાથ અડકે તો પણ રબર વિદ્યુત અવાહક હોવાથી પરિપથ પૂર્ણ થતો ન હોવાથી વિદ્યુતનો આંચકો લાગે નહીં. આથી ઇલેક્ટ્રિશિયન વાયરિંગનું કામ કરતી વખતે રબરના મોજા કે રબરના સ્લીપર પહેરે છે.
ચોથો સવાલ, પવનના ઉપયોગો જણાવો. તો હવાનો ઉપયોગ વ્યવહારમાં નીચે મુજબના કાર્યમાં થાય છે. સાયકલ, સ્કૂટર, રિક્ષા, મોટર ટ્રક, વિમાન અને ગાડાના પૈડામાં હવા ભરવામાં આવે છે. કપડાં સુકાય છે તે પણ હવાને આભારી છે. બીજના ફેલાવામાં તથા પુષ્પની પરાગરજના ફેલાવામાં મદદ કરે છે. સઢવાળી હોડી, ગ્લાઇડર, પેરાશૂટને ગતિ કરાવવામાં મદદ કરે છે. પક્ષીઓ અને વિમાનના ઉડ્ડયન માટે પણ જરૂરી છે. પ્રશ્ન નંબર નવ, માંગ્યા મુજબ જવાબ આપો. દરેકના ત્રણ ગુણ છે, એમાં છ માર્ક્સનો પ્રશ્ન છે. પહેલો સવાલ, તમે તૂટેલી ફૂટપટ્ટીની મદદથી પુસ્તકની પહોળાઈ કેવી રીતે માપશો? તો માપપટ્ટી એક અંક પહેલાં છેડાથી તૂટેલી હોય તો તેની મદદથી પેન્સિલની લંબાઈ માપતી વખતે પેન્સિલનો એક છેડો એક અંક ઉપર મૂકીશું, તેનો બીજો છેડો માપપટ્ટીના જે અંક પાસે આવે તે અંક નોંધીશું અને નોંધેલા અંકમાંથી એક બાદ કરી પેન્સિલની લંબાઈનું માપન કરીશું. ત્યાર પછી છે બીજો સવાલ, આપેલ આકૃતિમાં બલ્બને પ્રકાશિત કરવા માટે બે તારના મુક્ત છેડા ક્યાં જોડવા જોઈએ તે દર્શાવવા આપેલ પરિપથ પૂર્ણ કરી અને આકૃતિ ફરીથી દોરો. ચાલો, તો અહીંયા આકૃતિ તમે જોઈ શકો છો, આ પ્રમાણેની છે અને આકૃતિ આપણે ફરીથી દોરવાની છે. તો જો આપેલ આકૃતિમાં વિદ્યુત કોષ અને બલ્બના બંનેના નીચેના ટર્મિનલ જોડાયેલા નથી. તે જ રીતે સ્વિચ બોર્ડમાંથી બહાર નીકળતા બે વાયરો જોડાયેલા નથી. તેથી સ્વિચ બોર્ડના એક વાયરને બલ્બના ટર્મિનલ સાથે અને બીજા છૂટા વાયરને વિદ્યુત કોષના બીજા ટર્મિનલ સાથે જોડવા જોઈએ, જેથી વિદ્યુત પરિપથ પૂર્ણ થાય. મિત્રો, તો અહીંયા આપણે આજે ધોરણ છની વિજ્ઞાન વિષયની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસનું બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું આજે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ છના વિજ્ઞાન વિષયની આજે દ્વિતીય સત્રાંત પરીક્ષા છે તેના એક નવા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે.